પાટડી તાલુકાના ધામા ગામે ઉડતા હનુમાનજી દાદાની મૂર્તિ પ્રાચીન, અલૌકિક અને મૂર્તિ સ્વયંભૂ હોવાનું ઇતિહાસકારો જણાવે છે. આ મૂર્તિની સ્થાપના વિક્રમ સંવત નવસો ચારને વૈશાખ સુદ અગિયારસના દિવસે રામદાસજી મહારાજ તથા આયર સમાજના આગેવાનોએ મળીને કરી હતી. હાલ આ મંદિરમાં મહંત તરીકે દિનેશ બાપુ અને મહેશ બાપુ સેવા પૂજા કરે છે. મંદિરના ગર્ભગૃહમાં હનુમાનજી મહારાજની બે મૂર્તિઓ છે. મુખ્યત્વે હનુમાનજીની દરેક મૂર્તિમાં ડાબો પગ ઊંચો જોવા મળે છે, પણ અહીં આવેલી એક મૂર્તિની વિશિષ્ટતા એ છે કે આ મૂર્તિનો જમણો પગ ઊંચો છે, જે નીચે પનોતી દબાયેલી છે. તે ધામા સિવાય સમગ્ર GUJARAT માં બીજે ક્યાંય કોઈ મૂર્તિમાં જોવા મળતું નથી. તથા બીજી મૂર્તિ ઉડતા હનુમાનજીની છે, જે મૂર્તિ સ્વયંભૂ અને પ્રાચીન હોવાનું મનાય છે. મંદિરની બાજુમાં પાંચસો વીઘાથી વધારે પડતર જમીન આવેલી છે, પણ આ જમીનને કોઈ ખેડી શકતું નથી. જેને પણ આ જમીનને ખેડવાનો પ્રયાસ કર્યો તેને કોઈને કોઈ રૂપમાં હનુમાનજીના પરચા જોવા મળ્યા છે. જેથી ગ્રામજનોએ ભેગા મળી આ જમીનને ગૌચરમાં તબદીલ કરી છે. જેથી વર્ષોથી આ જમીન પડતર ગૌચર જમીન ગણાય છે. મૂર્તિની બાજુમાં નવગ્રહોની સ્થાપના કરાઈ છે, ત્યારે ભગવાન રામ, ભગવાન શિવ પણ અહીં બિરાજમાન છે. દર શ્રાવણ વદ અમાસના દિવસે અહીં લોકમેળો ભરાય છે, જેમાં દૂર દૂરથી લોકો આવે છે. ધામા ખાતે આવેલ હનુમાનજીના મંદિરે GUJARAT સહિત અન્ય રાજ્યોમાંથી પણ અનેક ભક્તો દર્શનાર્થે આવે છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.